અમૂલ ડેરીની વીરપુરમાં અમુલ ડેરી દ્વારા વીરપુરમાં રૂપિયા ત્રીસ લાખની જમીન ત્રણ કરોડ એકાવન લાખમાં ખરીદી કરતા અમૂલના ડાયરેક્ટરો તેમજ પશુપાલકોનું મહાઆંદોલન. અમૂલ બચાવો, ચાલીસ હજારનો ગુઠ્ઠો ચાર લાખમાં જેવા નારા સાથે પંદરસોથી પણ વધુ લોકો અમૂલ રાખેલ જમીનની સ્થળ ચકાસણી માટે જમીન પર પહોંચ્યા. સાબર ડેરી બાદ અમૂલ ડેરીમાં વિવાદ સામે આવતા મહીસાગરના વીરપુરમાં આજે મહાઆંદોલન થયું. વીરપુર નગર વિસ્તારથી જૂના રતનકુવા ગામ રોડ પર અમૂલ દ્વારા જમીનની ખરીદી કરી મોટો ભ્રષ્ટાચાર આદરવામાં આવતા પશુપાલકો દ્વારા આજે મોટી સંખ્યામાં આંદોલન કરવા અમૂલ ડેરીના ડાયરેક્ટરો, પૂર્વ ધારાસભ્ય અને પશુપાલકો આજે મહીસાગર જિલ્લાના વીરપુર ખાતે મોટી સંખ્યામાં ભેગા તંગી વિરોધ પ્રદર્શન કર્યું. પંદરસોથી વધુ પશુપાલકો, અમૂલ ડેરીના ડાયરેક્ટરો ખેડાના ફાગવેલ મંદિરે ભેગા થઈ ફાગવેલ મંદિરે દર્શન કરી વીરપુર ખાતે આવી મોટું આંદોલન કરી કૌભાંડીઓ અને ખુલ્લા પાડવા સરકાર પાસે માંગ કરવામાં આવેલ છે. અમૂલ ડેરીમાં ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લા ગ્રામીણ વિસ્તારોના પશુપાલકો દ્વારા તનતોડ મહેનત કરી અમૂલ ડેરીને દૂધ આપી આજે એશિયાની મોટામાં મોટી ડેરી બનાવી છે, જે ડેરીના ચૂંટાયેલા ડાયરેક્ટરો દ્વારા પાછલા કેટલાય સમયથી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપો અન્ય ડાયરેક્ટરો અને પશુપાલકો કરી રહ્યા છે. ત્યારે વીરપુર નગરથી જૂના રતનકુવા રોડ પર આવેલા સર્વે નંબર એકસો પંચોતેર બેની આઠ હજાર છસો ચોરસ મીટર જમીન, જે વિસ્તારના માર્કેટ પ્રમાણે વધુમાં વધુ ત્રીસ લાખની ગણવામાં આવે છે, તે જમીન અમૂલ ડેરી દ્વારા ત્રણ કરોડ એકાવન લાખમાં ખરીદતા ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો સાથે આજે ખેડા અને મહીસાગર જિલ્લાના પશુપાલકો દ્વારા વીરપુરમાં ભવ્ય રેલી યોજી હતી. અમૂલ બચાવો, ચાલીસ હજારનો ગુઠ્ઠો ચાર લાખમાં જેવા નારા સાથે પંદરસોથી વધુ લોકો અમૂલ રાખેલ જમીનની સ્થળ ચકાસણી માટે જમીન પર જમીન પર પહોંચ્યા હતા. ત્યારે પશુપાલકોમાં રોષની લાગણી જોવા મળી છે અને આ ભ્રષ્ટાચારને લઈ કડક તપાસ થાય તેવું પશુપાલકો ઈચ્છી રહ્યા છે. Story report by Bhavik Sharma, Mahisagar.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.